પોલીસ તો જેટલી વખત આવીએ એટલી વખત કેટલી વખત અત્યાચાર સહન કરીએ? અને અમે થાકી ગયા છીએ. અમારા બાળકો કહે છે, મમ્મી, ક્યાં સુધી તમે પરીક્ષા આપશો? શું કરે છે આ સરકાર?
મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કોમ્પ્યુટર શિક્ષકની. તમે આજે નારા સાંભળ્યા એ ગુજરાતના શિક્ષિત વિદ્યાર્થી અને TET TAT pass શિક્ષકોના છે. એમની માંગ એવી છે કે ગુજરાત સરકાર કાયમી શિક્ષકોની ભરતીની સાથે કોમ્પ્યુટર શિક્ષકોની પણ ભરતી કરે. વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં કે શા માટે આંદોલન છે ગાંધીનગરમાં આજના દિવસમાં કરવામાં આવ્યું. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આ વિષય ઉપર આપણે અમે હમણાં થોડા સમય પહેલા આંદોલનકારી શિક્ષક તેજસ મજીઠિયા સાથે વાત કરી હતી, ત્યારે એમણે શું કહ્યું હતું સાંભળીએ.
કે ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે, મોડેલ ઇન્ડિયાની વાત કરે છે, મોટી મોટી આપણે ફેકમ ફેક તો કરીએ છીએ, વિશ્વગુરુના સપના બનવાની તો વાત કરીએ છીએ, ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, પરંતુ જોવા જઈએ તો અત્યારે ચાર પાંચ દિવસ પહેલાં જે કોન્ફરન્સ થયેલી સ્કૂલ ઓફ એક્સલન્સના નામે, એમાં માનનીય સચિવ સાહેબે એવું જણાવેલું કે અમે પચીસ હજાર છે કમ્પ્યુટરની લેબ બનાવીશું, બે લાખ પચાસ હજાર જેટલા કમ્પ્યુટર અમે શાળાઓને ફાળવણી કરીશું, પરંતુ કમ્પ્યુટર શિક્ષકની ભરતી કેટલી કરશું એ પૂછવા માગીએ છીએ તો ન્યા શૂન્ય છે. કેમ કે જોવા જઈએ તો બે હજાર ચૌદથી લઈને ત્રેવીસ નવ વર્ષમાં એ લોકોએ પરીક્ષાઓ તો ત્રણ વખત લીધી, પણ ઉમેદવારોની કમ્પ્યુટરની ભરતી કરવામાં માત્ર એકસો ચાર કમ્પ્યુટર શિક્ષકની ભરતી કરી, એ પણ ગ્રાન્ટેડ. તો મારે એ જણાવવું છે કે બાર વર્ષે તમે એક તો કમ્પ્યુટરની ભરતી લેતા હોય, એને ન્યાય ન મળતો હોય તો કમ્પ્યુટરની પણ વધુમાં વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવે. આ ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસમાં સાતસો ઉમેદવાર જ પાસ છે અને સામે જોવા જઈએ તો પચીસ હજાર જેટલી લેબ છે. જો તમારી ગણતરી દાનત તમારી હોય તો બધા જ ઉમેદવારોને તમે ભરતી કરી શકો, તો કમ્પ્યુટરના શિક્ષકોને પણ ન્યાય મળે.
સામેની બાજુ ગુજરાત સરકારની આપણે વાત કરીએ તો ટાટવાળું જે ટેટવાળું આંદોલન થયું એના પછી સરકારે કેબિનેટ બેઠકમાં નિર્ણય લીધો કે ગુજરાતમાં ચોવીસ હજાર સાતસો જેટલી ખાલી જગ્યા પડી છે, એમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. પહેલા ટાટ સેકન્ડરી, પછી ટાટ હાયર સેકન્ડરીની ભરતી કરવામાં આવે અને પછી tat 1 ટુની ભરતી છે એ કરવામાં આવશે અને આવી જ રીતના શિક્ષકોનું જે કાયમી ભરતીનું માગનું જે વાત છે એ કરવામાં આવશે. આજે આંદોલનમાં શું થયું એની કારણ પણ આપણે સમજવું છે. શિક્ષકોએ અમારી સાથે જે તે સમયે વાત કરી હતી કે અમે ફરીથી આંદોલન કરવાના છીએ અને મુદ્દાઓ પણ કહ્યા હતા, એમની વાત પણ સાંભળીએ.
અને પછી અમે કમ્પ્યુટરના પણ સાથે બે ઉમેદવાર હતા, તો અમે પૂછ્યું કે સર, આ સાત હજાર પાંચસો જે છે એની અંદર અમા અમારો સમાવેશ કરો, એવી રીતે અમે રિક્વેસ્ટ કરી. તો સીએમ સાહેબે એવું કીધું કે એ સાત હજાર પાંચસોમાં જો થશે ને કમ્પ્યુટર શિક્ષકનું ત્યારે કરીશું, બાકી નેક્સ્ટ જ્યારે કરીશું ને ત્યારે અમે કમ્પ્યુટર, પીટી, સંગીત અને ચિત્ર આ વિષયની પહેલાં ભરતી કરવાના છે. આવો એમનો જવાબ હતો.
આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. અને સૌથી મહત્વની વાત, નીચે કમેન્ટ સેક્શનની અંદર એક લખાણ લખવામાં આવ્યું છે, એમાં તમે એક લિંક જોશો, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો, જેમાં અમે તમને ગુજરાત, દેશ અને દુનિયાના તમામ સમાચાર પીરસતા રહેતા હોઈએ છીએ. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.